છોતેરમાં ગણતંત્ર દિવસની માળીયા હાટીના તાલુકામાં ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરાઈ. છોતેરમાં ગણતંત્ર દિવસની આન બાન શાન સાથે માળીયા હાટીના તાલુકામાં ઉજવણી કરવામાં આવી છે. તાલુકાના જુજારપુર ગામે વહીવટી તંત્ર દ્વારા ખૂબ જ ધામધૂમથી ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે. મામલતદાર શ્રી વાળા સાહેબે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી અને દેશના વીર શહીદોને યાદ કર્યા હતા. આ પ્રસંગે તાલુકા તાલુકા વિકાસ અધિકારી શ્રી મિલન પાવરા સાહેબ, આરએફઓ શ્રી મકવાણા સાહેબ, હેલ્થ ઓફિસર શ્રી આભાબેન, ચોરવાડ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી મંઘરા સાહેબ સહિતના મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ, શિક્ષકોએ હાજરી આપી હતી. તેમજ જુજારપુરના સરપંચ રમેશભાઈ સેવરા, જિલ્લા પંચાયતના સભ્ય હીરાભાઈ સોલંકી ભુવા હતા. અનુસૂચિત જનજાતિ જુનાગઢ જિલ્લાના મોરચાના પ્રમુખ બાપભાઈ મકવાણા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રણજીતસિંહ યાદવ સહિતના આગેવાનો, જુજારપુર ગામના નગરજનો, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ હાજરી આપી હતી અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. તાલુકાના જલંધર ગીર ગામમાં સરપંચ શ્રી ભીમભાઈ હુણ, જિલ્લા પંચાયતના સભ્ય વરજાંગભાઈ કરમટાના માર્ગદર્શન મુજબ પ્રભાત ફેરી સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જલંધરની શાળામાં રજૂ કરવામાં આવ્યા હતા. માળિયા હાટીનામાં સરકારી હાઈસ્કૂલ અને મેઘલ નર્સિંગ સ્કૂલ સહિત વિવિધ સ્કૂલોમાં પણ ગણતંત્ર દિવસની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
આપણે એક વખત રાષ્ટ્ર ભાવનાથી બોલીશું, જય હિન્દ. ભારતના છોતેરમાં પ્રજાસત્તાક દિવસના તાલુકા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી માળિયા તાલુકાના જુજારપુર ગામે જ્યારે થઈ રહી છે, ત્યારે તાલુકા વહીવટી તંત્રના આમંત્રણને માન આપીને અત્રે ઉપસ્થિત સર્વે પદાધિકારીઓ, સર્વે અધિકારીશ્રીઓ, આ ગામના ગ્રામજનો, કર્મચારીગણ, પોલીસ તંત્ર અને વહાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ બહેનો, આપ સર્વનું આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં હું હૃદયથી સ્વાગત કરું છું. આપણા ઓળખાતો શબ્દ આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે, ત્યારે જુનાગઢ જિલ્લાના જ એવા એક ભાગ એવા માળિયા તાલુકાના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત થવાનું જ્યારે મને મળ્યું છે, ત્યારે હું મારું સદભાગ્ય સમજુ છું. ગીરના જંગલો અને સમુદ્રની વચ્ચે આવેલો આ રમણીય પ્રદેશ, એને નમન કરવાનું મન થાય છે. આજના દિવસે આ ગામની અંદર આ કાર્યક્રમ જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે એની શું વિશેષતા છે એના વિશે થોડીક વાત કરીશ કે સરકારશ્રીએ તાલુકા કક્ષાએ જ્યારે જ્યારે પણ જે ગામે પણ આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવા માટે નક્કી કરેલું છે ત્યારે આ ગામના વિકાસમાં સરકારશ્રી તરફથી પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવેલી છે. એટલે આ ગામ માટે એ મોટી ઉપલબ્ધિ છે કે સરકારશ્રી તરફથી આપના ગામના વિકાસ માટે પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ આપવામાં આવી રહી છે. આ પળને નાની ના ગણશો, કારણ કે માળિયા તાલુકાના અડસઠ ગામમાં ફરતા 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 બીજી વખત વારો આવતા વર્ષો વીતી જશે. એટલે આ ગૌરવાન્વિત પળને આપણે આપણા હૃદયની અંદર કંડારી રાખીએ. મને આ કાર્યક્રમમાં અધ્યક્ષ પદ મેળવ્યું એ બદલ જિલ્લા વહીવટી તંત્રનો અને આપ સર્વે ગ્રામજનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આપણે એક વખત રાષ્ટ્ર ભાવનાથી બોલીશું, જય હિન્દ. ભારતના છોતેરમાં પ્રજાસત્તાક દિવસના તાલુકા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી માળિયા તાલુકાના જુજારપુર ગામે જ્યારે થઈ રહી છે ત્યારે તાલુકા વહીવટી તંત્રના આમંત્રણને માન આપીને અત્રે ઉપસ્થિત સર્વે પદાધિકારીઓ, સર્વે અધિકારીશ્રીઓ, આ ગામના ગ્રામજનો, કર્મચારીગણ, પોલીસ તંત્ર.
પદાધિકારી શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે એમને આવકારવા માટે અત્રેની શ્રી જુજારપુર પ્રાથમિક શાળાના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ.